Bhachau Gandhidham highway પર ભંગારનાં વાડામાં અચાનક લાગી આગ. ભચાઉથી અમારા પ્રતિનિધિ અલ્પેશ જી. પ્રજાપતિના જણાવ્યા પ્રમાણે ભચાઉથી ગાંધીધામ તરફ જતા નેશનલ હાઇવે પર આવેલ એક ભંગારનાં વાડામાં એકાએક આગ પ્રસરી ગઈ હતી. સ્થાનિક લોકોએ ભચાઉ પોલીસને આગના બનાવ અંગે જાણ કરતા તેઓ ભચાઉ નગરપાલિકાના ફાયર વિભાગને જાણ કરી બંને ટીમોના ઘટના સ્થળે ટીમ દોડી ગઈ હતી અને આગ ઓલવવાનો પ્રયાસ કર્યું હતું, પરંતુ આગ વધુ ઉગ્ર જણાતા ભચાઉ નજીક આવેલી આરતી ઇન્ડસ્ટ્રીઝના ફાયર ફાઇટરને જાણ કરતા તાત્કાલિક તેઓની ટીમ સ્થળ પર આવી આગ પર પાણીનો ધોધ વરસાવી મહામહેનતે આગ પર કાબૂ મેળવ્યો હતો. બનાવ અંગે જાણવા મળેલી માહિતી મુજબ ભંગારનાં વાડામાં પડેલ સરસામાન આગમાં બળીને ખાખ થઈ ગયો હતો, સાથે એક મોટરકાર પણ સંપૂર્ણ સળગી ગઈ હતી. તો આગ એટલી વિકરાળ હતી કે તેને ઓલવવા ટીમને સતત 4-5 કલાક સુધી પાણીનો ધોધ ચાલુ રાખવો પડ્યો હતો. ભચાઉ ફાયર ટીમ અને ભચાઉ નજીકની ખાનગી કંપનીની ફાયર ટીમ દ્વારા જહેમત ઉઠાવી આગ પર કાબૂ મેળવવા સફળ રહ્યા હતા.